કોરોનાની મહામારીને પગલે સમગ્ર ગુજરાતના લોકોની આર્થિક પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે. તેવામાં સુરતના ધવલ અકબરી નામના યુવકે સમગ્ર ગુજરાતમાં એક લાખ જેટલી અધધધ કહી શકાય તેવી અનાજની કીટ આપવાનું આયોજન કર્યું હતું, જેની શરૂઆત આજથી સુરતમાં શરૂ કરવામાં આવી છે. તેની પર આપણે નજર કરીએ. સુરતને દાન પુણ્યની ભૂમિ કહેવામાં આવે છે. કોઈ પણ વિકટ પરિસ્થિતિમાં સુરત અડીખમ ઊભું હોય છે. લોકોને આર્થિક રીતે બનતી તમામ મદદ સુરતીઓ હંમેશા કરતા નજરે પડે છે. ત્યારે હાલ કોરોનાએ સમગ્ર ગુજરાતમાં અજગરી ભરડો લીધો છે. લોકો આર્થિક અને માનસિક રીતે ભાંગી પડ્યા છે. તેવામાં સુરતથી એક ભામાશા લોકોની મદદે આવ્યા છે અને એક લાખ અનાજની કીટ સમગ્ર ગુજરાતમાં ગરીબ અને મધ્યમવર્ગીય પરિવારને આપવાની હાલ તેમને નિર્ધાર પણ કર્યો છે, જેની શરૂઆત આજ રોજથી સુરતમાં કરવામાં આવી છે. મહત્વની બાબત એ છે કે કોરોનાના કારણે લોકોના ધંધા રોજગાર ખૂબ જ પડી ભાંગ્યા છે. લોકો આર્થિક રીતે ખૂબ જ ભાંગી પડ્યા છે. તેવામાં આર્થિક મદદ ખૂબ જ સારી પડશે.
મારું નામ ધવલ રમેશભાઈ અકબરી છે. મેં સમગ્ર ગુજરાત રાજ્યમાં આપણા ગુજરાતી ભાઈ બહેનો માટે એક લાખ કીટની વિતરણ જાહેરાત કરી છે. અત્યારે સુરતમાં હરભોલે ફાર્મથી કીટ વિતરણ આપણે ચાલુ કરી દીધું છે ને ટૂંક ટાઈમની અંદર સૌરાષ્ટ્રના બધા જિલ્લા, બધા તાલુકા અને બધા ગામડાઓની અંદર કીટ મળી રહે એવી આપણી પૂરેપૂરી પ્રયત્ન છે. શરૂઆત હજી મેં એક લાખથી કરી છે. હવે આમાં સેવાભાવી લોકો બી જોડાઈ રહ્યા છે, એટલે કીટનો આંકડો વધી બી શકે છે. એટલે સ્વેચ્છાએ જેટલી કીટ થાય એટલી આપણે લોકોને પ્રયાસ પહોંચાડશું ને જરૂરિયાતમંદોને, ને જેને ફ્લાઇટ ગમે એ મતલબમાં મુસાફરી કરવી હોય પરપ્રાંતિયોને કે સૌરાષ્ટ્રમાં જેવા પૈસા ન હોય એ લોકોને બી આપણે ટિકિટ, બસની ટિકિટ, ટ્રેનની ટિકિટ, ફ્લાઇટની ટિકિટ બી આપણે કરી આપીશું, બરાબર ને? આ જાહેરાત કરી દીધી. હવે પછી ટૂંક ટાઈમની અંદર આપણે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાના તમામ ગામડાઓની નવા સેન્ટર ચાલુ કરી દઈશું. બધા જ મળી જાય એવું થોડી ધીરજ રાખજો, પણ બધાને મળી જાય. રોકડીની થોડી શોર્ટેજ છે, એટલે જેમ જેમ આવતી જાય એમ કીટ અમારે બાંટવાની જ છે. આંકડો વધી બી શકે છે, એટલે મૂંઝા હતા નહીં. ધીરે ધીરે બધાનું કલ્યાણ થશે. ગુજરાતનો વિકાસ થવો જોઈએ, ગુજરાતના લોકોનું જીવન ધોરણ સુધરવું જોઈએ, એ આપણી સ્વેચ્છાએ ઈચ્છા છે.
કામ ધંધો ન હોવાને લીધે લોકોને ખૂબ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, જેથી લોકોને ઘરમાં અનાજ લેવાના પણ ફાફા પડી રહ્યા છે. તેથી લોકોને મદદરૂપ થવા ધવલ અકબરી નામે યુવક આગળ આવ્યા છે અને અનાજની કીટ તેઓ આપી રહ્યા છે.